શ્રીમદ ભાગવતજીની અંદર ચાર પ્રકારના ભક્તનું વર્ણન છે. ભગવાને ધ્રુવજી મહારાજને અચલ પદ આપ્યું છે, પરંતુ ભક્તિના દાન નથી કર્યા, કારણ કે ધ્રુવજી મહારાજ અર્થાર્થી ભક્ત હતા. અર્થ માટે જ ભક્તિ કરતા હોય, પૈસા માટે, સમૃદ્ધિ માટે, સંપત્તિ માટે જે ભક્તિ કરે ને એને અર્થાર્થી ભક્ત કહેવાય. પહેલા પ્રકારનો ભક્ત છે અર્થાર્થી, એટલે પદ સંપત્તિ માટે ભગવાનને ભજે. ભગવાન પદ અને સંપત્તિ આપી દે પણ ભક્તિના દાન એને ના કરે. બીજા પ્રકારના ભક્ત છે આર્ત ભક્ત, એટલે દુઃખી ભક્ત. જ્યારે દુઃખમાં આવે ને ત્યારે જ ભગવાનનું સ્મરણ કરે, દુઃખ દૂર થાય એટલે ભગવાનને ભૂલી જાય. ત્રીજા પ્રકારના જે ભક્ત છે એ જિજ્ઞાસુ ભક્ત. જિજ્ઞાસુ ભક્ત એટલે એને ભગવાનમાં ખાલી જિજ્ઞાસા હોય, રુચિ હોય એટલે ભગવાનને ભજે. અને ચોથા પ્રકારના ભક્ત છે મોક્ષાર્થી ભક્ત, કે જેને મોક્ષ સિવાય બીજું કાંઈ જોતું ના હોય એવા મોક્ષાર્થી ભક્ત. ચાર પ્રકારના ભક્તનું શ્રીમદ ભાગવતજીમાં વર્ણન છે. ધ્રુવજી મહારાજ નગરમાં પાછા ફરે છે. શિશુમારની પુત્રી ભ્રમી સાથે એમના લગ્ન થાય છે. કલ્પ અને વત્સર નામના બે પુત્રો થાય છે. વાયુપુત્રી ઈલા સાથે પણ એમના વિવાહ થાય છે. ઉત્કલ નામે એક પુત્ર અને એક પુત્રી પ્રાપ્ત થાય છે. સુરુચિ દેવીનો પુત્ર ઉત્તમ, કે જે એનો સાવકો ભાઈ હતો, એ એક વખત શિકાર માટે જાય છે. વનની અંદર યક્ષોની સાથે એનું યુદ્ધ થાય છે. યક્ષોના હાથે એના ભાઈ ઉત્તમનું મૃત્યુ નીપજે છે. ધ્રુવજી મહારાજ યક્ષોની સામે યુદ્ધ કરે છે અને યુદ્ધ કરતા કરતા યક્ષોનો વિધ્વંસ કરે છે, યક્ષોનો વિનાશ થઈ જાય છે. ત્યારે બ્રહ્માજી પ્રગટ થઈ અને ધ્રુવજી મહારાજને યક્ષોનો વિનાશ કરતા અટકાવે છે. યક્ષોનો વિનાશ કરતા અટકે છે ત્યારે ધ્રુવજી મહારાજે ભગવાન પાસે શ્રી હરિની અખંડ સ્મૃતિ માંગી છે કે મને જન્મો જન્મ હરિ યાદ રહે, જન્મો જન્મ ભગવાન યાદ રહે. અને ત્યાર પછી ભગવાનનું વરદાન પામે છે, જન્મો જન્મની ભક્તિ યાદ રહે છે. આ જીવ ઉપર જો ભગવાનની કૃપા થાય તો એને જન્મ જન્મની ભક્તિ યાદ રહે છે, અન્યથા જીવને કર્મ બંધનો જ યાદ રહે છે, સ્મૃતિ રહેતી નથી ભગવાનની. ગયા ભવમાં કોણ તપ કરીને આવ્યું હશે કોને ખબર છે, પણ ગયા ભવના કર્મના બંધનો આ જન્મમાં ભોગવવા પડે છે. અને એટલે આપણે ભગવાનને અરજી કરવી જોઈએ કે હે પ્રભુ, અમારી અરજી સાંભળજો, તમારા ધામમાં ભલે લઈ જાઓ, પણ અમને જન્મો જન્મ તમારી સ્મૃતિ રહે, તમારી યાદ રહે, એવું કાંઈક તમે કરજો કે જેથી કરીને તમારું સ્મરણ રહે.
હર.